આપે.
હું રાજકીય માણસ છું, કદાચ હું ખોટું બોલતો હોઈશ. આ બાપા તમને લાગે છે ખોટું બોલે?
મને બરાબર છે. નહીં, દાદાનો વહીવટ કેટલા? બે દુકાનનો ચાર્જમાં ચિંતા છે,
સાહેબ, તમે આ બાબતમાં એફઆઈઆર તમે લખાવી છે?
સાહેબ, મેં 40 વર્ષ
પણ એમાં હું લખાવીશ, પણ
બોલ.
સાહેબ
મારે કેવું છે,
એક રેગ્યુલર છે અને
હા,
પીડા ખાઈને 40 વર્ષ આખી દુકાન, કોઈ દિવસ ક્યાંય ફરિયાદ નહીં.
ચાર
બહુ વાર સાહેબને પૂછો, ઢગલ સાહેબ અહીંયા હતા, એ હું રાજીનામું દેવા આવ્યો કે તમે સારા માણસ, દુકાન તમારી વ્યવસ્થિત છે, આ કે.
હું સમજી ગયો, હું પૂછી લે, પતી ગયું, પણ તમને બરાબર છે. પણ હું હવે જવાબ જે તપાસ કરીને બહાર જઈને આ દુકાનો આ વેચ્યું છે એના આધારે હું કલેક્ટર સાહેબને દરખાસ્ત કરી દઈશ, એ મને હુકમ કરી દેશે કે નહીં આમાં પગલાં લેવા.
આ અનાજ માફિયાઓને તમે કંઈ કરી શકો એમ છો મારા સાહેબ? દરખાસ્ત ને કાગળ ને પરિપત્ર તો સરકારી વાત છે, એનો કોઈ મતલબ નથી. આ જે 4-5 અનાજ માફિયા વિસાવદરની સરકારી દુકાનો ઉપર જે દાદાગીરી કરે, એને આવડું મોટું સરકારી તંત્ર કંઈ કરી શકે એમ છે? તમારાથી કંઈ થશે
એમાં
સાહેબ? આ મારે શું બોલવું, મારી પાસે શબ્દો નથી સાહેબ. માફિયાઓની તમે વાત જ જવા દો, તમારાથી કંટ્રોલ નહીં થાય. આમ ગરીબના પેટનું અનાજ છૂટવાઈ જાય સાહેબ, આપણને પેટમાં તો દુખવું જોઈએ ને. આપણે છેવાડાના વર્ગમાંથી આવીએ સાહેબ, તમે ગરીબ પરિવારમાં થશો, હું છું, આ બધા આપણે જે તે આપણો ભૂતકાળ જુઓ, આપણે ગરીબ પરિવારના માણસો, આપણી જેવા બીજા ગરીબ બેન દીકરીના 4 કિલો ઘઉં કોઈ માફિયા તંત્ર લઈ જાય અને આપણો જીવ ન બળે તો આપણે માણસ જ નથી રહ્યા સાહેબ, આપણે માણસ મટી ગયા.
સાહેબ, તમે લાલભાઈને ભલામણ કરી દો કે આ તારે વિતરણ ત્રણ દુકાનનું કરવાનું છે.
બરાબર છે.
એ કરી દેશે, એ બેન કરી દેશે, બેન કરી દેશે,
કરી
હા,
બેન કરી દેશે, એ ચિંતા કરો ભાઈ, થઈ જાય.
રમેશભાઈ કે ભાણભાઈને ફોન કરી દે કે બાપાનું વિતરણ ઓગસ્ટમાં.
હા હો હો કરી દે.
નગર પછી ઓલા કદાચ ઓલો ના પાડે તો એ ન આકે મારાથી કઈ થાય એમ નથી.
ના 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 ના, એ ચિંતા કરો માં તમે, એ તો બેને કહી દીધું.
નહીં, લેપટોપમાં કામ તો ભાણભાઈ જ કરે છે ને.
કહી દો, તમારે બોલાવી દેશે.
ઈ જ કરે છે ને, ઓલો કદાચ ના પાડે,
હા, તો ભાણાને કહી દઉં ને,
ના ના, એ બેને કહી દીધું, એ ચિંતા કરો માં
તો ઓપરેટિંગ બીજી દુકાનમાં કરે છે
જીતો ના પાડે.
તમે, બેન જરાક ધ્યાન રાખજો, બેન કરી દેશે, એ કોઈ ચિંતા નથી, એ થઈ જાય.
તમને ગોગલમાં એ તો થઈ જાય.
એ ઉપાધિ આજ તમે હોઈ જાઓ શાંતિ છે, એના છાના રહી જાઓ, બહુ રોવાય નહીં. આ છોકરા બેઠા છે ને સારું તો
ભાણભાઈને ફોન કરીને કહી દો એને કે વિતરણ
ગોળી દઉં, મોઢામાં રાખો.
ગોળી પીશે સાહેબ? બ્રાહ્મણની ગોળી લાવો.
હા
ના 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 ના
એવું ન કરે કે આ બધી માથાકૂટો કે જે કંઈ થયું એના કારણે બાપાને દબાવી અને ભાણભાઈનું વિતરણ કરવા ન જાય. રેગ્યુલર વ્યવસ્થિત વિતરણ પૂરું ઓગસ્ટમાં કરવાનું. તેલ ના ચલણ ભરેલું છે ને દાદાએ, તો એના છૂટા કરાવે ને પછી ચાર્જ છોડે તો એને વાંધો નહીં ને.
હા બરાબર, છાના રહી જાવ, રોવાનું ન હોય,
હા,
સુગર છે બાપાને?
છાના રહી જાઓ. સાહેબ, આ માફિયાઓના ત્રાસની નોંધ
સુગર છે તમારે ડાયાબિટીસ?
હું આમાં વિગતો લઈ લઈએ છીએ અત્યારે.
લેજો તમે. આ તમે જુઓ, આ માફિયા વિસાવદરમાં અનાજ માફિયાનો સાહેબ તમને ખબર નહીં હોય, તમે આ જુઓ.
કાંઈ વાંધો નહીં, લઈ લઈએ છીએ જવાબ અને એના જવાબમાં આપે.
હું રાજકીય માણસ છું, કદાચ હું ખોટું બોલતો હોઈશ. આ બાપા તમને લાગે છે ખોટું બોલે?
મને બરાબર છે. નહીં, દાદાનો વહીવટ કેટલા? બે દુકાનનો ચાર્જમાં ચિંતા છે,
સાહેબ, તમે આ બાબતમાં એફઆઈઆર તમે લખાવી છે?
સાહેબ, મેં 40 વર્ષ
પણ એમાં હું લખાવીશ, પણ
બોલ.
સાહેબ
મારે કેવું છે,
એક રેગ્યુલર છે અને
હા,
પીડા ખાઈને 40 વર્ષ આખી દુકાન, કોઈ દિવસ ક્યાંય ફરિયાદ નહીં.
ચાર.
બહુ વાર સાહેબને પૂછો, ઢગલ સાહેબ અહીંયા હતા, એ હું રાજીનામું દેવા આવ્યો કે તમે સારા સારા માણસ દુકાન તમારી વ્યવસ્થિત છે આખો કે.
હું સમજી ગયો, હું પૂછી લે, પતી ગયું, પણ તમને બરાબર છે, પણ હું હવે જવાબ જે તપાસ કરીને ધારથીને આ દુકાન આ વેચ્યું છે એના આધારે હું કલેક્ટર સાહેબને દરખાસ્ત કરી દઈશ, એ મને હુકમ કરી દેશે કે નહીં આમાં પગલાં લેવા.
આ અનાજ માફિયાઓને તમે કંઈ કરી શકો એમ છો મારા સાહેબ? દરખાસ્ત ને કાગળ ને પરિપત્ર તો સરકારી વાત છે, એનો કોઈ મતલબ નથી. આ જે 4-5 અનાજ માફિયા વિસાવદરની સરકારી દુકાનો ઉપર જે દાદાગીરી કરે એને આવડું મોટું સરકારી તંત્ર કંઈ કરી શકે એમ છે? તમારાથી કંઈ થશે
એમાં
સાહેબ? આ મારે શું બોલવું, મારી પાસે શબ્દો નથી સાહેબ. માફિયાઓની તમે વાત જ જવા દો, તમારાથી કંટ્રોલ નહીં થાય. આમ ગરીબના પેટનું અનાજ છૂટવાઈ જાય સાહેબ, આપણને પેટમાં તો દુખવું જોઈએ ને. આપણે છેવાડાના વર્ગમાંથી આવીએ સાહેબ, તમે ગરીબ પરિવારમાં થશો, હું છું, આ બધા આપણે જે તે આપણો ભૂતકાળ જુઓ, આપણે ગરીબ પરિવારના માણસો, આપણી જેવા બીજા ગરીબ બેન દીકરીના 4 કિલો ઘઉં કોઈ માફિયા તંત્ર લઈ જાય અને આપણો જીવ ન બળે તો આપણે માણસ જ નથી રહ્યા સાહેબ, આપણે માણસ મટી ગયા.
પ્રશ્ન એટલો છે.
સાહેબ, તમે લાલભાઈને ભલામણ કરી દો કે આ તારે વિતરણ ત્રણ દુકાનનું કરવાનું છે.
એ કરી દેશે, એ બેન કરી દેશે, બેન કરી દેશે,
કરી
હા,
બેન કરી દેશે, એ ચિંતા કરો ભાઈ, થઈ જાય.
રમેશભાઈ કે ભાણભાઈને ફોન કરી દે કે બાપાનું વિતરણ ઓગસ્ટમાં પૂરું.
હા હો હો કરી દે.
નકર પછી ઓલા કદાચ ઓલો ના પાડે તો એ ન આકે મારાથી કઈ થાય એમ નથી.
ના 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 ના, એ ચિંતા કરો માં તમે, એ તો બેને કહી દીધું.
નહીં, લેપટોપમાં કામ તો ભાણભાઈ જ કરે છે ને.
કહી દો, તમારે બોલાવી દેશે.
ઈ જ કરે છે ને, ઓલો કદાચ ના પાડે,
હા, તો ભાણાને કહી દો ને.
ના ના, એ બેને કહી દીધું, એ ચિંતા કરો માં
તો ઓપરેટિંગ બીજી દુકાનમાં કરે છે,
જીતો ના પાડે.
તમે બેન જરા ધ્યાન રાખો, બેન કરી દેશે, એ કોઈ ચિંતા નથી, એ થઈ જાય.
એમને ગોગનભાઈ. એ તો થઈ જાય.
એ ઉપાધિ આજ તમે હોઈ જાઓ શાંતિ, એના છાના રહી જાઓ, બહુ રોવાય નહીં. આ છોકરા બેઠા છે ને સારું તો
ભાણભાઈને ફોન કરીને કહી દો એને કે વિતરણ
હા,
ગોળી પીશે ને ગભરામણની ગોળી લાવો
મોટા રાખો. હા.
ના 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 ના.
એવું ન કરે કે આ બધી માથાકૂટો કે જે કંઈ થયું એના કારણે બાપાને દબાવી અને ભાણભાઈનું વિતરણ કરવા ન જાય. રેગ્યુલર વ્યવસ્થિત વિતરણ પૂરું ઓગસ્ટમાં કરવાનું. તેલ ના ચલણ ભરેલું છે ને દાદાએ, તો એના છૂટા કરાવે ને પછી ચાર્જ મળે તો એને વાંધો નહીં ને.
હા બરાબર.